આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા આજરોજ આમોદ આવી પહોંચી. ગણ્યા ગાંઠિયા લોકોની હાજરીમાં ચૈતર વસાવાએ કર્યું સંબોધન, પરંતુ આદિવાસી મસીહા હોવાનો દાવો કરનાર ચૈતર વસાવા લવઘણ વસાવાના સ્મારકને જ ભૂલ્યા. ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડી એલાયન્સના ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપવાનો વાયદો કરનાર ચૈતર વસાવા આજરોજ પોતાની સ્વાભિમાન યાત્રા લઈને આમોદ ખાતે આવી પહોંચ્યા હતા. ગણ્યા ગાંઠિયા લોકોની હાજરીમાં ચૈતર વસાવાએ પોતાનું સંબોધન કર્યું હતું. સાંભળો, ચૈતર વસાવાએ પોતાના આમોદ ખાતેના પ્રવચનમાં શું કહ્યું?
આજે અમે સ્વાભિમાન યાત્રા લઈને આમોદ ખાતે આવેલા છે. આજે અમારો 13મો દિવસ છે, ત્યારે આમોદ ખાતે તમે જોઈ શકો છો, કોંગ્રેસના અગ્રણીઓ, અહીંના કોર્પોરેટરો, અહીંના સરપંચો, અહીંના તમામ આગેવાનોએ અમારું સ્વાગત કર્યું છે અને અમને આવકાર્યા છે. જે રીતે ગુજરાતમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલે છે, ધર્મની નામની રાજનીતિ ચાલે, જાતિ પર રાજનીતિ ચાલે, એના વિરોધમાં અમારી આ સ્વાભિમાન યાત્રા છે અને ખૂબ સારા લોકોનું સમર્થન મળી રહ્યું છે. ભરૂચ લોકસભામાં ઇન્ડિયા એલાયન્સનો હું ઉમેદવાર પણ છું, ત્યારે મને પૂરો ભરોસો છે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોનો કે આ વખતે ભરૂચ લોકસભામાં અમને બધાના આશીર્વાદ, બધાની દુઆઓ મળશે અને ભરૂચ લોકસભા આ વખતે અમે સારા માર્જિનથી જીતીશું એ અમને આશા પણ છે.
દર્શક મિત્રો, આદિવાસી મસીહા હોવાનો દાવો કરનાર અને જય જોહરના નારા સાથે આદિવાસીઓનું અલગ સ્વાભિમાન જગાડવાના ઉદ્દેશ્ય સાથે રાજકીય પ્રવૃત્તિમાં સક્રિય થયેલા આ ચૈતર વસાવા આમોદમાં આવ્યા ત્યારે લવઘણ વસાવાનું સ્મારક તેમને યાદ કેમ ન આવ્યું? આમોદના સંઘર્ષના સમયમાં પોતાના જીવનું બલિદાન આપનાર લવઘણ વસાવાનું સ્મારક એ આમોદ ખાતે બનાવવામાં આવેલું છે, પરંતુ આ સંવિધાનની વાતો કરનારા એ આમોદમાં આવેલી આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરવાનું તો યાદ ન રાખી શક્યા, પરંતુ જે આદિવાસી સમાજના મસીહા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે એ જ લવઘણ વસાવા નામના નવયુવાન આદિવાસીની ખાંભીને પુષ્પહાર કરવાનું પણ આ ચૈતર વસાવા ચૂક્યા હતા. નિહાળો aalapnews.